ઘોડી આવી ગયું છે ફેમિલી, એક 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 કરતા ચડતા જાય છે. માજી જો અહીંયા છે, સાથે સાથે ગોતતા જાય છે. અને સાધુ સંત લાગે ટખેડા નાખીને બેઠા છે. બસ થોડુંક રહ્યું છે હવે તો, કંઈ બહુ જાજુ આગળ નથી રહ્યું. ફેમિલી કેમ છો? જય માતાજી બધા મિત્રો, રામ રામ. અને જો અત્યારમાં છે ને મસ્ત મસ્ત તૈયાર થઈ ગયા છે અને આજે આપણે જવાનું છે લીલી પરિક્રમામાં. તો મસ્ત મસ્ત આપણે તૈયાર થઈ ગયા છે. એમાં એવું હતું કે પ્લાનિંગમાં કંઈ બહુ ખાસ હતું નહીં, જવું જવું કરતા પણ બહુ મારું પાછું કંઈ નક્કી ન હોય, આપણે કંઈ ટ્રેક્ટરમાંથી છૂટા ન હોય, પણ પછી પાછું બધું પડતો મૂકીને હાલતા થઈ ગયા. જઈએ છે આપણે માજીને હું જઈએ છે કામ માજી
હા, પરિક્રમા લીલી પરિક્રમા કરવા જાવ.
લીલી પરિક્રમા કરવા જઈએ છે. તો અત્યારે આજે છે અગિયારસ થઈ ગઈ છે, તુલસી વિવાહ છે આજે. આમ તો શરૂઆત તો 2 દિવસથી થઈ ગઈ છે બરાબર, પણ આપણે શું છે મેના હાસ્ય પરિક્રમા તો કેટલી આજથી શરૂ થાય ને, તુલસી માતાજીના ને લગ્ન થઈ ત્યાંથી શરૂઆત થઈ.
ચાંદો બાંધ.
તો આપણે અત્યારે સવારમાં જઈએ છીએ અગિયારસના દિવસે, એટલે સાંજના છે આપણે રાતના ફરવાનું શરૂ કરવાનું છે લીલી પરિક્રમા. અત્યારે બધો તૈયાર થઈ ગયા છે, સામાન તૈયાર કરી લીધો છે ને અત્યારે અહીંથી અત્યારે ટુ વ્હીલર લઈને જાય છે. ક્યાં સુધી ટુ વ્હીલર લઈને જાય કંઈ નક્કી નથી, જ્યાંથી વાહનની સુવિધા થાય ત્યાંથી વાહન, નહીંતર પછી જ્યાં સુધી જાય ત્યાં સુધી ટુ વ્હીલર લઈને જઈએ છે. તો ચાલો આપણે પહોંચી ને પછી વ્લોગ જોતા રહેજો, કમ અમે બતાવશું અમને જેવું આવડે એવું. જો તમને શું કહે અમારે હારે જે લોકો જઈ આવ્યા છે એને તો નથી વાંધો, પણ ન ગયા હોય એને આપણે પરિક્રમા કરાવીશું ફોનમાં, બરાબર ને? અને તો વ્લોગ જોતા રહેજો અને કંઈ એવું લાગતું હોય એના કોમેન્ટ કરીને કહેજો, અને એક હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં કોમેન્ટમાં. ચાલો વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો.
હાલો આવી જાઓ તો બીજું શું હોય.
હાલો Bye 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 bye. Family પહોંચી ગયા છે અત્યારે વિસાવદર, અને આપણે વોલ્ટ છે ને ત્યાં વસાડે કંઈ કર્યો નહોતો. અત્યારે છે વિસાવદર આવીને વોલ્ટ કર્યો છે અને અત્યારે શું કહેવાય જાય છે આપણે જુનાગઢ. થોડુંક એવું રહ્યું છે, બહુ આગળ નથી. માજી પહેલી વખત ગાડીમાં એટલો લોંગ રૂટ કર્યો છે, કોઈ દી કર્યો નથી, પણ ખેંચી લીધો. હવે તો વહી જવું છે ગાડી. હવે કંઈ જાજુ રહ્યું નથી, ગાડી લઈને વહી જાય. ક્યાંક ગાડીને મૂકવાની વ્યવસ્થા કરીશું, કંઈક કોન્ટેક્ટ કરીએ કે બીજા મિત્રમાં, પછી કંઈક વિચારીએ. તો ચાલો હવે છે ને જુનાગઢ પહોંચી પછી વ્લોગ કન્ટિન્યુ કરીએ. ફેમિલી આપણે ફાઇનલી છે ને જુનાગઢ પહોંચી ગયા છે ને જુનાગઢ અત્યારે શું કહેવાય આંબા બાગમાં અત્યારે છે આટો મારી ને હવે શું કહેવાય જવાનું તો સાંજનું, પણ વહેલા પૂકી ગયા તો ખોટા અહીં બેઠીને એક ટાઈમ કાઢવો એના કરતાં આપણે હવે ધીરે ધીરે હાલતું થઈ જવાનું છે. તો અત્યારે અહીંથી આપણે બાજુમાં તમને દેખાતી જો આ પ્રવેશ દ્વારથી શરૂઆત છે. આપણે આંબાવાડી બાજુ ઘડીક શું કહેવાય બધું સામાન વામાન હરખોલો કરવાનો હતો તો એ મૂકતા હતા ને હવે શું કહેવાય ધીરે ધીરે માજીને હું કામ હવે શરૂઆત કરી દઈએ જય ગિરનારી કરીને, કારણ કે અમે હથવારો કંઈ કર્યો નથી. રસ્તામાંથી જે ભેગા થાય એ આપણો હથવારો, કંઈ ઘરેથી નથી લેવા, ટુ વ્હીલર લઈને છેઠો તે આવ્યા. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો અને જોતા રહેજો, કંઈ એવું લાગતું એના કોમેન્ટ કરીને કહેજો. તો ચાલો મળીએ હવે પરિક્રમામાં. ફેમિલી ફાઇનલી આપણે આવી ગયા પરિક્રમાના પ્રવેશ દ્વારે. હવે અહીંથી શરૂઆત ધીરે ધીરે કરીએ, આગળ જઈએ પછી બ્લોગ કન્ટિન્યુ કર્યા, કારણ કે બહુ લાંબા ટુકડા તો નહીં લઈએ, પણ બને એટલા તમને સારા સારા ટુકડા બતાવવાનો પ્રયત્ન કરશું. હવે અત્યારે અહીંથી શરૂઆત થઈ જાય છે પરિક્રમાની. જો અહીંથી પ્રવેશ દ્વારની શરૂઆત અહીંથી થાય. ચાલો હવે છે ને બ્લોગમાં આગળ જોતા રહેજો, માનતા રહેજો. ફેમિલી પહોંચી ગયા છે આપણે ઝીણા બાવાની મઢીએ. બસ જો અત્યારે ગેટની નજીક પૂગી ગયા છે અને સાધુ સંતને જો અત્યારે લાગે ટખેડા નાખીને બેઠા છે. બસ થોડુંક રહ્યું છે હવે તો, કંઈ બહુ જાજુ આગળ નથી રહ્યું, પહોંચવાની તૈયારી છે. જો અહીંયા આવી ગઈ છે વીણાવન મઢી, તમને દર્શન કરાવો. અને ભાઈ ભક્તો જો અત્યારે
હેઠે ઉતરી ગઈ. હેઠે પર તને દેખાય નહીં, ન દેખાય. આમ જો હેઠે તને દેખાય, જો દેખાય, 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 ન દેખાય.
દબાઈ જાય ભાઈ, માની જા, માનતો નથી.
હાલો ભાઈ, આપણે આવતા રહેજો. એ કાકા, આપણે આ બાજુ. ભાઈ, ભાઈઓ માટે આ બાજુ. કાકા, તો આ બાજુ લઈ લેજો ભાઈ. હા.
ઘોડી શરૂ થઈ ગઈ ઘોડી. નહીં નહીં, હાલો હાલો હાલો, તમે હાલો.
તો ગાડીમાં બેહવા જેવું છે જ નહીં, સીધું સુવાનું જ છે નહીં.
હા, માળવાની ઘોડી ને. ચાલો ભાઈ મિત્રો, માળવાની ઘોડીએ ચડીએ. જો અત્યારે નોખ નોખાથી બધા ચડે છે. નીચે એટલી પબ્લિક છે, ઉપર એટલી પબ્લિક છે. જ્યાંથી ચડાય નથી હવ રીતે તો ચડે છે. માજીનો ભાત પકડી લો. ગયા અહીંથી ઓલા રસ્તે આવી જાઓ તમે. હાલો, હું આવું બધું. છે ને ભાઈ, કોઈ જાતની સુવિધા નથી. અત્યાર સુધી બહુ મસ્ત વ્યવસ્થા હતી. હવે જો હા ફૂલ ઢાળ. ઘોડી આવી ગઈ છે ફેમિલી. એક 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 કરતા ચડતા જાય છે. માજી જો અહીંયા છે, સાથે સાથે ગોતતા જાય છે.
બે નંબર છે ભાઈ.
એક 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 કરીને ચડવાનું શરૂ છે. ચડવાનું ને ઉતરવાનું, ચડવાનું ને ઉતરવાનું. રસ્તો ખરાબ છે ને એ નડે પાછું.
થોડી વારમાં થોડી કેવો ઢાળ છે.
એક જ વાર કરવાનો, ગમે તે જગ્યાએ જવાનું, એક જ વાર જવાનું. એ તો સોનલ આગળ લ્યો.
અહીંયા નથી હલાય એમ.
સોનલ, સોનલ,
હા,
જોજો. તમે કીધું ઉભા રહો, અમે પછી ચો ગોતીએ એકલા. હું તો કીધું પાછળ રહી જાય.
હજી તો હોય એક ઓલી છેલ્લી ઘોડી.
એટલે માળવેલા એ પૂગી જશે. વેલનાથ મહા શું કહેવાય, વેલનાથે પૂગી જશે. આ છે મંદિર વેલનાથનું, દર્શન કરી લઈએ ને પછી આપણે હવે છે ને રાતવાસો અહીંયા જ કરવાનું થાય, એટલે પહેલાં દર્શન કરી આવીએ પછી કંઈક જગ્યાનું સેટલમેન્ટ કરીએ. અત્યારે તો હજી પી ગયા છે, પૂગીને પહેલાં દર્શન કરી લઈએ પછી વિચારીએ ક્યાં રોકાવું.
રાહ જોઈ રહ્યા છે. જય ગોંડલિયા, જ્યાં હોય ત્યાંથી 19 નંબર આવતી ઉપર આવે. સંજયભાઈ, રમણીકભાઈ તેમની રાહ જોઈ રહ્યા છે. રમેશભાઈ પરમાર કોઠીવાળા, તેમની કાળોભાઈ રાવજી નંબર 19. ભાવિનભાઈ ગોકાણી જ્યાં હોય ત્યાંથી 19 નંબર આવતી ઉપર આવે. ઋતિકભાઈ તેમની રાહ જોઈ રહ્યા છે.
માળવેલા મહાકાળી માતાજીનું મંદિર અને દર્શન કરી અને અત્યારે હવે તો શું કહેવાય અહીંયા રાતવાસો કરવાનો છે ને એની વ્યવસ્થા કરવાની છે. તો હવે દર્શન કરીને જો બધા હવે તો એટલી ટ્રાફિક અહીંયા એટલી છે ને કે કંઈ વાત પૂછોમાં, કારણ કે બધી પબ્લિક વધારે તો અહીંયા વિસામો કરે કે ને એટલે થોડી ટ્રાફિક વધારે રહી. તો આપણે દર્શન કરી લીધા, હવે કાંઈક વ્યવસ્થા કરીએ રોકાવા.
કઈ આવી ગયા તમે?